રુદ્રભાઈ ને જો આજે આવું કામ નિશાળા થી મળ્યું રાખડી વાકડી બનાવવાનું તો આપણે થોડીક મદદ કરી દઈએ નાનો છોકરો છે

કેવું કરી રહ્યો છે રોજ આવી મસ્તી કરતો હોય મારી

અત્યારે એ લેસન કરે છે અને આજે તન્વીને કાંઈક ગિફ્ટ આવ્યું છે પણ એ ગિફ્ટ તમને બધાને રુદ્ર બતાવશે રક્ષાબંધનને દિવસે એની દીદીને ગિફ્ટ આપીને બતાવશે અને છાસ શાક અને રોટલી ટીવી ચાલુ છે અને આ છે અને આ છે ગરઘંટી જો અને દીદી ચાંદલો કરશે અને આ બધા જો આવી ગયા છે હવે ચાંદલો કરશે અહીંયા મોરબીનો બહુ ડપો પછી વરસાદ હતો અત્યારે હું છું ગામ ઉપર હું જોઈ શકું છું આજનો વરસાદ તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણો નવો લુક આજે આપણે લુકમાં ફરી ગયા હૈ અને હવે આપણે આવી ગયા ઘરે અને હવે બે હવાના હૈ જમવા તો જમવામાં આજે શું હે તો કંઈક નવીન બનાવ્યું છે નવીન શું બનાવ્યું હાલો તમને બતાવી દઉં તો નવીન માં હે ભૂંગરા અને પાપડ તો હાય રે પાસે બટેકા તો હોય જ તો આ છે ભૂંગરા બટેકા આ જે પ્રોગ્રામ છે ભૂંગરા બટેકા નો અહીંયા છે રુદ્રભાઈ અહીંયા છે આ મેડમ ભૂંગરા બટેકા બનાવવાળા માસ્ટર છે તનવીભાઈ કઈ કરી રહ્યા છે

તો ચાલો એ બ્લોક માં મૂકી દેસું અને હવે અમે જમી લઈ અને અમારે યુટ્યુબ ચેનલ ના માસ્ટર માસ્ટર છે અમારા રુદ્રભાઈ બરાસરા અમે ટીવી ને લીધું છે તે બ્લોક માં આવે છે જો આવે છે આ બધા અહીંયા અને અહીંયા અમારે બ્લોગ જોઈએ છે જો તો આપણે શરબત બરબત પીન ઉપર આવી ગયા હે અને અહીં શાંતિથી હવે આખો દિવ કામ કરીને થાય કા એટલે લાંબા થયા હે અને આ તમે લોકો ફટાફટ સબ્સ્ક્રાઇબ કરનાર કો આપણી ચેનલને અને સારી સારી કોમેન્ટ આપણા વિડીયોમાં કરો અને આપણને સપોર્ટ કરો મિત્રો તમારા સપોર્ટ થઈને જ આપણે આપણા નો ટાર્ગેટ પાંચ કેનો છે તો એ તમારા સપોર્ટ સપોર્ટથીને જ પૂરો થશે તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો જે જે લોકો નવા નવા જોવા આવી રહ્યા છે અને બને એટલો આપણો વિડીયોને શેર કરો અને હા આપણને કંઈક કંઈક સજેશન દેતા રહ્યો કે આપણા વિડીયોમાં આપણે શું શું નવું એડ કરીએ અને શું શું નવા કન્ટેન્ટ લાવીએ સોચે મત સબ્સ્ક્રાઈબ કીજે